નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ પર એક નવા વિડીયોમાં. મિત્રો, ચૈત્ર નવરાત્રિમાં દરરોજ સવારે ઉઠીને આ કાર્ય કરશો તો મિત્રો તમારા બધા જ દુઃખ દર્દ સમાપ્ત થઈ જશે. તેમજ તમારા ઘરમાં પૈસાની તંગી હશે તો એ જડમૂળમાંથી સમાપ્ત થઈ જશે અને તમારા ઘરમાં માતા દુર્ગાનો વાસ થવા લાગશે, તેમજ તમારી બધી જ મનોકામના પૂર્ણ થવા લાગશે. આથી મિત્રો, ચૈત્ર નવરાત્રિના નવ દિવસ સુધી તમે દરરોજ સવારમાં ઉઠીને આ કાર્ય જરૂર કરી લેજો. તો મિત્રો, જો તમે ઈચ્છતા હોય કે આ પાવન ચૈત્ર નવરાત્રિમાં બધા જ દેવી દેવતાઓનો વાસ તમારા ઘરમાં થાય, તો મિત્રો આજનો વિડીયો તમારા માટે બહુ જ કારગત સાબિત થઈ શકે છે. તેમજ તમને આજના વિડીયોમાં આ વસ્તુ વિશે જણાવશું કે તમારે ચૈત્ર નવરાત્રિના નવ દિવસ સુધી દરરોજ સવારે ઉઠીને આ વસ્તુ જરૂર કરવાની છે. જો તમે આ વસ્તુ નિયમ અનુસાર દિવસ સુધી કરી લેશો તો મિત્રો તમારા ઘરમાં અવશ્ય જ માતા દુર્ગાનો વાસ થવા લાગશે અને તમને બંને હાથોથી આશીર્વાદ આપશે કે જેનાથી તમારા ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ થવા લાગે. તો જો મિત્રો તમે આ વિડીયોને એકવાર પૂરો જોઈ લીધો તો તમને એવી મહત્વની જાણકારી પ્રાપ્ત થશે કે જેનાથી તમને તમારું નસીબ ચમકતું જોવા લાગશે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમારી ઈચ્છા હોય તો મા લક્ષ્મીની કૃપા તમારી ઉપર સદા બની રહે તો વિડીયોને લાઇક કરી અને કમેન્ટમાં જય મા દુર્ગા જરૂરથી લખી દેજો. મિત્રો, ચૈત્ર નવરાત્રિનો આ ચૈત્ર નવરાત્રિમાં બહુ જ શુભ અને પવિત્ર માનવામાં આવે છે. આથી જો તમે આ ચૈત્ર નવરાત્રિના નવ દિવસ સુધી દરરોજ સવારે ઉઠીને આ એક કાર્ય કરી લેશો તો મિત્રો લક્ષ્મી માતા છે એ તમારા ઘરમાં ધન આવવાના ભંડાર ભરી દેશે. તેમજ મિત્રો, તમારા ઘરમાં ક્યારેય પણ કોઈ પણ પ્રકારની ગરીબી નહીં આવી શકે. જો તમારા ઘર ઉપર લેણું થઈ ગયું હશે તો મિત્રો એ બધી જ સમસ્યામાંથી તમને છુટકારો મળી જશે. આથી ચૈત્ર નવરાત્રિમાં અમે તમને જે પણ ઉપાય જણાવીએ છીએ એ ઉપાય તમારે અવશ્ય જ કરી લેવા જોઈએ કે જેનાથી તમારા ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ થાય અને માતાજીની દયાથી તમારા ઘરની બધી જ ગરીબી તેમજ દરિદ્રતા સમાપ્ત થઈ જાય. મિત્રો, આ ચૈત્ર નવરાત્રિના નવ દિવસ સુધી માતા દુર્ગાની ઉપર એવી રીતે કૃપા થશે કે જ્યોત જોતામાં જ તમારું જીવન આખું જ બદલાઈ જશે. પછી મિત્રો, અમે તમને જે પણ ઉપાય જણાવીએ છીએ એ ઉપાય તમારે ચૈત્ર નવરાત્રિના નવ દિવસ સુધી દરરોજ સવારે ઉઠીને આ ઉપાય તમારે કરી લેવો જોઈએ કે જેનાથી મિત્રો તમારા ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ થવા લાગે. અને એવા કોઈ દંપતી હોય કે જેના ઘરમાં સુખ સમૃદ્ધિ રહેતી જ ન હોય તો તેને આ ઉપાય અવશ્ય જ કરી લેવો જોઈએ કે જેનાથી તેના ઘરમાં સુખ સમૃદ્ધિ તેમજ ધન ઐશ્વર્યની પ્રાપ્તિ થવા લાગે. તો મિત્રો, આ વિડીયોમાં આગળ વધતા પહેલાં હું તમને એક વિનંતી કરીશ કે જો તમે મિત્રો વિડીયોને બધી જ માતા તેમજ બહેનોને મોકલી દેજો કે જેથી કરીને આ મહત્વના વિડીયોને લાભ લઈ શકે અને ચૈત્ર નવરાત્રિના પાવન દિવસોમાં એ પણ માતાજીની કૃપા પ્રાપ્ત કરી શકે. તો મિત્રો, તમને બધાને જ અમારી ચેનલ તરફથી નવરાત્રિની હાર્દિક શુભકામના. મિત્રો, નવરાત્રિના પાવન દિવસોમાં તમારી ઉપર હંમેશા જ બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી જવું જોઈએ, કારણ કે મિત્રો, નવરાત્રિના દિવસોમાં જો તમે વહેલા ઉઠો છો તો મિત્રો, તમારી અંદર સકારાત્મક ઉર્જાનો વાસ થઈ શકે છે કે જેથી કરીને તમે જીવનમાં પ્રગતિ કરી શકો છો. અને મિત્રો, નવરાત્રિના દિવસોમાં સાક્ષાત માતા દુર્ગા છે એ આપણી ઉપર ધરતી ઉપર ભ્રમણ કરતા હોય છે. આથી જો તમે નવરાત્રિના દિવસોમાં મોડે લગી સૂતા રહો છો તો મિત્રો, તમારે ઘરની અંદર નકારાત્મક ઉર્જાનો વાસ થઈ શકે છે અને તમારા ઘરમાં જો સકારાત્મક ઉર્જા હશે તો લક્ષ્મી માતા તેમજ માતા દુર્ગા છે એ તમારા ઘરમાં પ્રવેશ કરશે. તો મિત્રો, આવો હવે આપણે જાણીએ કે તમારે ચૈત્ર નવરાત્રિના નવ દિવસ સુધી તમારે સૌપ્રથમ સવારમાં ઉઠીને એવું કયું શુભ કાર્ય કરવાનું છે કે જેનાથી તમારા ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ થઈ શકે અને તમારા ઘરની ગરીબી સમાપ્ત થઈ જાય. તો મિત્રો, જો તમે ચૈત્ર નવરાત્રિમાં બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી જાઓ છો તો મિત્રો, તમારે સ્નાન વગેરે જેવા કાર્ય કરીને દરરોજ સૂર્યદેવને જળ અર્પણ જરૂર કરવું જોઈએ. મિત્રો, જો તમે દરરોજ સવારમાં ઉઠીને ચૈત્ર નવરાત્રિના દિવસોમાં દરરોજ સવારમાં ઉઠીને સૂર્યદેવને જળ અર્પણ કરો છો તેમજ તેને અર્ઘ્ય આપો છો તો મિત્રો, સૂર્યદેવની કૃપા તમને પ્રાપ્ત થઈ શકે છે અને નવરાત્રિની સંપૂર્ણ ફળ પ્રાપ્ત થઈ શકે છે. તેની સાથે જ મિત્રો, જ્યારે પણ તમે સવારે નવરાત્રિમાં સૂર્યદેવને જળ અર્પણ કરો છો તો મિત્રો, એમાં તમારે સફેદ તલ નાખીને જળ અર્પણ કરવાનું છે. આની સાથે જ મિત્રો, દુર્ગા માતા છે એ પણ તમારાથી પ્રસન્ન થશે અને સૂર્યદેવની કૃપા તમને અવશ્ય જ રૂપે પ્રાપ્ત થવા લાગશે. આથી મિત્રો, જો તમે દરરોજ નવરાત્રિના દિવસોમાં સૂર્યદેવને જળ અર્પણ કરશો તો મિત્રો, તમારા ઘરમાં જે કંઈ પણ દોષ હશે એ જલ્દીથી જ સમાપ્ત થવા લાગશે અને તમારા ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ થઈ જશે. તેની સાથે જ મિત્રો, જો તમે નવરાત્રિના દિવસોમાં નિત્ય રૂપે સૂર્યદેવને જળ અર્પણ કરો છો તો મિત્રો, તમને તમારા કાર્યમાં સફળતા પ્રાપ્ત થઈ શકે છે. અને મિત્રો, આમ કરવાથી તમારો આત્મવિશ્વાસ વધે છે અને સૂર્યદેવને નવરાત્રિના દિવસોમાં જળ અર્પણ કરવાથી તમને ઉત્તમ ફળની પ્રાપ્તિ થઈ શકે છે. તેમજ મિત્રો, તમે ચૈત્ર નવરાત્રિમાં દરરોજ ઉઠીને સૂર્યદેવને જળ અર્પણ કરો છો તો મિત્રો, તમને હૃદય સંબંધિત જે કંઈ પણ સમસ્યા હોય એમાંથી તમને છુટકારો મળી જશે. અને મિત્રો, સૂર્યદેવને જળ અર્પણ કરતી વખતે આદિત્ય હૃદય સ્ત્રોતનો પાઠ પણ તમારે કરવો જોઈએ. આમ કરવાથી હૃદય પર તમને સારી અસર થઈ શકે છે. તેની સાથે જ મિત્રો, નવરાત્રિના દિવસોમાં જો તમે ઉગતા સૂર્યને જળ આપો છો તો મિત્રો, તમારી આંખો પણ સ્વસ્થ રહે છે. જળ આપતી વખતે મિત્રો, તમારે માથું સામે રાખવું જોઈએ. અને મિત્રો, પણ જ્યારે પણ પાણીની વચ્ચે તમારી આંખો સૂર્યદેવ ઉપર કેન્દ્રિત થાય છે તો તમારી આંખની જે કંઈ પણ ખામી હોય એ પણ દૂર થઈ જાય છે.
મિત્રો, આપણા હિન્દુ ધર્મમાં સૂર્યને જળ અર્પણ કરવાની પરંપરા છે એ બહુ જ જૂની માનવામાં આવે છે. તો મિત્રો, જ્યોતિષશાસ્ત્ર અનુસાર ભગવાન સૂર્યને જળ અર્પણ કરવાથી કુંડળીમાં સૂર્ય ભગવાનની નબળી સ્થિતિ મજબૂત બને છે. તેમજ આપણે સૂર્યદેવને જળ અર્પણ કરવાના અમુક એવા વિશેષ ફાયદા વિશે જાણીએ. જો તમે આ દિવસોમાં સૌપ્રથમ વહેલા ઉઠીને સૂર્યદેવને જળ અર્પણ કરો છો તો મિત્રો, તમને વિશેષ લાભની પ્રાપ્તિ થાય છે અને સાથે જ તમને માતા દુર્ગા તેમજ લક્ષ્મી માતાની કૃપા પ્રાપ્ત થવા લાગે છે. જો તમે ચૈત્ર નવરાત્રિના દિવસમાં બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને સૂર્યદેવને અર્ઘ્ય આપો છો તો મિત્રો, આનાથી એકાગ્રતા વધે છે. તેમજ જો કોઈ બાળક હોય તો એનું અભ્યાસમાં મન ન લાગતું હોય, આથી મિત્રો વિદ્યાર્થીઓ પણ નિયમિત રૂપે સૂર્યદેવને જળ અર્પણ જરૂર કરવું જોઈએ. આમ કરવું તેના માટે બહુ જ ફાયદાકારક સાબિત થઈ શકે છે. તેને ઉત્તમ ફળની પ્રાપ્તિ થવા લાગે છે. તેમજ કોઈ પણ વ્યક્તિને કુંડળીમાં સૂર્ય નબળો હોય તો એ વ્યક્તિએ નિયમિત રૂપે સૂર્યદેવને જળ અર્પણ કરવું જોઈએ. અમુક નિયમોનું પાલન કરીને જરૂર જળ અર્પણ કરવું જોઈએ. જો કોઈ વ્યક્તિ પોતાના જીવનમાંથી સખત મહેનત કરી રહ્યા હોય અને તેને સફળતા નથી મળી રહી તો તેમણે આ ચૈત્ર નવરાત્રિના દિવસોમાં નિયમિત રૂપે સૂર્ય ભગવાનની પૂજા અર્ચના કરવી જોઈએ અને તેને નિયમિત રૂપે જળ અર્પણ કરવું જોઈએ. મિત્રો, તમને જણાવી દઈએ કે નવરાત્રિના દિવસોમાં સૂર્યદેવને જળ અર્પણ કરવાથી દરેક દુઃખ અને કષ્ટમાંથી મુક્તિ મળે છે અને વ્યક્તિનું મન શાંત રહે છે અને આ સાથે જ તેનામાં ઘમંડ અને ક્રોધનો પણ નાશ થાય છે. તેની સાથે જ મિત્રો, નવરાત્રિમાં જુઓ સૂર્યદેવને જળ અર્પણ કરો છો તો મિત્રો, તમારે અમુક એવા ખાસ નિયમોનું પાલન કરવું જોઈએ. જો આ ભૂલ તમે કરો છો તો મિત્રો, તમારે ઘણીવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. તો મિત્રો, તમે આ નિયમોનું પાલન નથી કરતા તો મિત્રો, માતાજી તેમજ સૂર્ય ભગવાન છે એ તમારાથી ક્રોધિત થઈ જાય છે. આવો હવે આપણે જાણીએ કે તમે જો કોઈ ચૈત્ર નવરાત્રિમાં સવારે સૂર્યદેવને જળ અર્પણ કરો છો તો તમારે આ વસ્તુનું ધ્યાન જરૂર રાખવું જોઈએ અને સૂર્યદેવને જળ અર્પણ કરવાના નિયમોનું પાલન તમારે જરૂર કરવું જોઈએ. મિત્રો, જ્યોતિષશાસ્ત્રના નિયમો અનુસાર સૂર્ય ભગવાનને જળ ચડાવવાથી તેઓ જલ્દીથી જ ખુશ થઈ જાય છે અને સૂર્ય ભગવાનને જે પણ જળ અર્પણ કરો છો તો એ હંમેશા તાંબાના જ વાસણમાં તમારે અર્પણ કરવું જોઈએ. તેની સાથે જ જો તમે સૂર્યદેવને જળ અર્પણ કરો તો મિત્રો, એ જળમાં તમારે સિંદૂર, ફૂલ અને અક્ષત વગેરે જેવી શુભ વસ્તુ અંદર નાખીને જ જળ અર્પણ કરવું જોઈએ. તેમજ મિત્રો, જો તમે જળ અર્પણ કરતા હોય તો તમારું મુખ હંમેશા જ પૂર્વ દિશામાં રાખવું અને એ વખતે તમારે ચપ્પલ કે બૂટ ન પહેરવા જોઈએ. મિત્રો, એવું કહેવાય છે કે સૂર્ય ભગવાનને જળ ચડાવતા સમયે પાણીના પ્રવાહમાં તમારે સૂર્યદેવના દર્શન કરવા જોઈએ.
મિત્રો, આ વસ્તુ બહુ જ શુભ માનવામાં આવે છે. મિત્રો, તમે નવરાત્રિના દિવસોમાં આ વસ્તુ કરો છો તો તમને ઉત્તમ ફળની પ્રાપ્તિ થવા લાગે છે. જો તમારા ઘરમાં કોઈ દોષ જેવા કે ગ્રહ દોષ, નજર દોષ, શનિ દોષ, વાસ્તુ દોષ હોય તો મિત્રો એ જડમૂળથી સમાપ્ત થઈ જાય છે. જેનાથી તમારા ઘરમાં જો ગરીબી હોય તો એનો નાશ થવા લાગે છે અને તમારા ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ થાય છે. તો મિત્રો, ચૈત્ર નવરાત્રિમાં નિત્ય રૂપે સૂર્યદેવની જળ અર્પણ કરવાથી આપણા ઘરમાં માંગલિક કાર્યોની શરૂઆત થઈ જાય છે. તેમજ મિત્રો, જો એવા કોઈ વ્યક્તિ હોય કે જેના માટે કોઈ સારું એવું માંગવું ન આવતું હોય અથવા તો એવા કોઈ છોકરા કે છોકરી જેના લગ્ન ન થતા હોય તો મિત્રો એ લોકોએ નવરાત્રિના દિવસોમાં દરરોજ સૂર્યદેવને જળ અર્પણ કરવું જોઈએ. મિત્રો, માત્ર નવરાત્રિના દિવસોમાં જ નહીં પણ તમારે નિત્ય રૂપે સૂર્યદેવને જળ અર્પણ કરીને તેની પૂજા અર્ચના વિશેષ રૂપથી કરવી જોઈએ. અને જ્યારે પણ તમે સૂર્યદેવને જળ અર્પણ કરો ત્યારે તમારે સૂર્યદેવના અમુક એવા મંત્રનો પણ જાપ જરૂર કરવો જોઈએ. મિત્રો, આ મંત્રો આ પ્રમાણે છે. જ્યારે પણ તમે સૂર્યદેવને અર્પણ કરો છો ત્યારે તમારે ઓમ સૂર્યાય નમઃ તેમજ ઓમ ભાસ્કરાય નમઃ વગેરે જેવા મંત્રનો જાપ તમારે કરવો જોઈએ, જેથી કરીને મિત્રો સૂર્યદેવની વિશેષ કૃપા તમને પ્રાપ્ત થઈ શકે. એવા કોઈ છોકરી કે છોકરા હોય જેના લગ્ન ન થતા હોય તો તે લોકોને લગ્ન થવાના યોગ બની જાય છે. આથી મિત્રો, તમે ચૈત્ર નવરાત્રિના દિવસોમાં આ ઉપાય કરો છો તો તમને વિશેષ રૂપથી લાભ થવા લાગે છે. ચૈત્ર નવરાત્રિના દિવસો એટલા બધા શુભ હોય છે કે તમે જે કંઈ પણ ઉપાય કરો છો એનું ફળ તમને સો ટકા પ્રાપ્ત થવા લાગે છે. મિત્રો, નવરાત્રિના દિવસોમાં બધા જ દેવી દેવતા છે એ સૌથી વધારે પ્રસન્ન મુદ્રામાં હોય છે. આથી તમારે તેને પ્રસન્ન કરવા માટે નિત્ય રૂપે સૂર્યદેવને જળ અર્પણ કરવું જોઈએ કે જેનાથી તમારી સમસ્ત મનોકામના પૂર્ણ થઈ શકે. તેમજ લોકોના ઘરમાં નકારાત્મક ઉર્જા ભરેલી હોય અને જેમનું કામ બગડી જાય તેમને નવરાત્રિના દરમિયાન આ ઉપાય અવશ્ય જ કરવો જોઈએ. વાસ્તુ અનુસાર નવરાત્રિના દિવસોમાં ઘરના મુખ્ય પ્રવેશ દ્વાર પર કેસરી રંગથી સ્વાસ્તિક બનાવજો અને કેરીના પાનની માળા પહેરજો. તેમજ મિત્રો, તોરણ ઘરના નકારાત્મક ઉર્જા પ્રવેશતા અટકાવે છે. સાથે જ નવરાત્રિ દરમિયાન ઘરમાં અખંડ જ્યોત પ્રગટાવવાથી વાસ્તુ દોષો ઓછા થાય છે. જેમણે આખો દિવસ ઉપવાસ રાખ્યો છે તેઓ તેને પ્રગટાવે છે, પરંતુ જેઓ ઉપવાસ નથી રાખતા તેઓએ પણ સકારાત્મક ઉર્જા માટે આખા નવ દિવસ ઘરની પૂર્વ અથવા ઉત્તર પૂર્વ દિશામાં ઘીનો દીવો પ્રગટાવવો જોઈએ. તેમજ મિત્રો, તમારે ગૌમૂત્ર અને ગંગાજળ છાંટવું જોઈએ. મિત્રો, હિન્દુ ધર્મમાં ગંગાજળ અને ગૌમૂત્રને પવિત્ર માનવામાં આવે છે. જ્યારે પણ કોઈ શુભ કાર્ય કરવામાં આવે ત્યારે આ બંનેનો ઉપયોગ થાય છે. જો તમને લાગે કે તમારા ઘરમાં નકારાત્મક ઉર્જા છે તો નવરાત્રિના નવ દિવસમાં દરરોજ તમારે સાંજે ગૌમૂત્ર અને ગંગાજળનો છંટકાવ કરવો જોઈએ. આમ કરવાથી નકારાત્મક ઉર્જાનો નાશ થાય છે. તેમજ મિત્રો, ઘરમાં આ રંગના પડદા લગાવજો. નવરાત્રિ દરમિયાન માતા દેવીના અલગ અલગ રૂપોની પૂજા કરવામાં આવે છે. ઘરમાં શાંતિ અને ખુશી જાળવી રાખવા માટે નવરાત્રિના દિવસોમાં ઘરમાં લાલ, પીળો, ગુલાબી અને લીલા રંગના પડદાનો ઉપયોગ કરજો. વાસ્તુ અનુસાર આ રંગો સકારાત્મક ઉર્જા આકર્ષે છે અને ઘરમાં શાંતિ જાળવી રાખે છે. તેમજ વાંસળી અને મોરપીંછ તુલસીનો છોડ વાવો તેમજ ભગવાન કૃષ્ણની ઓળખી વાંસળી અને મોરપીંછા ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. નવરાત્રિ દરમિયાન ઘરના મંદિરે અને ડ્રોઈંગ રૂમમાં વાંસળી અને મોરપીંછ રાખવાથી વાસ્તુદોષ દૂર થઈ જાય છે. રાહુ કેતુનો પ્રભાવને પણ ઘટાડે છે અને ઘરમાં શાંતિ જાળવી રાખે છે. આ ઉપરાંત નવરાત્રિ દરમિયાન ઘરની ઉત્તર પૂર્વ દિશામાં તુલસીનો છોડ લગાવવો શુભ માનવામાં આવે છે. આનાથી વાસ્તુદોષ દૂર થાય છે અને ઘરમાં પવિત્રતા રહે છે. મિત્રો, વાસ્તુશાસ્ત્ર અનુસાર નવરાત્રિ દરમિયાન તમારા ઘરના મુખ્ય પ્રવેશદ્વાર પર સ્વસ્તિક બનાવવું ખૂબ જ શુભ માનવામાં આવે છે અને તે ઘરમાં રહેતા લોકો માટે સારા નસીબ અને સમૃદ્ધિ લાવે છે. આવા પ્રતીકોમાં નકારાત્મક ઉર્જાને દૂર કરવાની શક્તિ હોય છે અને થોડા ચોખા સાથે લાલ કે પીળા રંગનો ઉપયોગ કરીને સ્વસ્તિક પ્રતીક બનાવજો. નવરાત્રિ દરમિયાન ઘરના મુખ્ય પ્રવેશદ્વારને સાફ રાખવો અને દરરોજ સવારે ઉઠ્યા પછી ત્યાં પાણી રેડો અને આનાથી ઘરમાં સકારાત્મકતા આવે છે અને દેવી લક્ષ્મી પણ સ્વચ્છ જગ્યાએ વાસ કરે છે. તેમજ મિત્રો, વાસ્તુશાસ્ત્ર અનુસાર તહેવારો દરમિયાન મુખ્ય પ્રવેશ દ્વાર પર તોરણ લગાવવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. મુખ્ય પ્રવેશ દ્વાર પર આંબાના પાનના તોરણ બાંધજો. તેનાથી ઘરમાં સમૃદ્ધિ, પ્રગતિ અને ખુશીઓ આવે છે. આંબાના પાન દેવી લક્ષ્મી સાથે સંકળાયેલા છે, જે સારા સ્વાસ્થ્ય અને સંપત્તિનું આમંત્રણ આપે છે. નવરાત્રિમાં આ ખૂબ જ શુભ માનવામાં આવે છે. જો તમે નવરાત્રિ દરમિયાન દેવી દુર્ગાના આશીર્વાદ મેળવવા માંગતા હોય તો ઘરના મુખ્ય પ્રવેશદ્વાર પર દેવી લક્ષ્મીના પગના નિશાન બનાવજો. આમ કરવાથી દેવી માતા પ્રસન્ન થાય છે અને ઘરમાં પ્રવેશ કરે છે. ધન સંપત્તિમાં વધારો થાય છે. તેમજ મિત્રો, નવરાત્રિના દિવસોમાં દેવી દુર્ગાની પૂજાનું વિશેષ મહત્વ છે. નવરાત્રિના દિવસ વિવિધ દેવીઓને સમર્પિત છે. આ દિવસોમાં ભૂલથી પણ માંસાહારી ખોરાક તમારે ન ખાવો જોઈએ અને ઘરને શક્ય તેટલું સ્વચ્છ રાખીને તેને શુદ્ધ રાખવું જોઈએ. આ સાથે જ માતાના આશીર્વાદ આખા વર્ષ દરમિયાન તમારા ઘર પર વરસતા રહે છે. તેમજ મિત્રો, તમે મૂર્તિ કે ઘટ સ્થાપના ન કરતી વખતે આ બાબતોનું ખાસ ધ્યાન રાખવાનું છે. ચૈત્ર નવરાત્રિમાં મા દુર્ગાની મૂર્તિ અથવા ચિત્ર ફક્ત ઉત્તર કે પૂર્વ દિશામાં સ્થાપિત કરવું જોઈએ. ઉત્તર પૂર્વ દિશાને દેવતાઓની દિશા માનવામાં આવે છે. જો કોઈ માતાની મૂર્તિ કે ચિત્ર આ દિશામાં મૂકીને પૂજા કરે છે તેની પૂજા જલ્દી જ સફળ થાય છે. તેમજ મૂર્તિને લાકડાના અથવા ચંદનના પાટિયા પર મૂકજો, કારણ કે મિત્રો, વાસ્તુશાસ્ત્રમાં એવું કહેવાય છે કે મા દુર્ગાની મૂર્તિ ફક્ત લાકડાના પાટિયા પર જ રાખવી જોઈએ. મા દુર્ગાની મૂર્તિ ચંદનના લાકડાના સ્ટેન્ડ પર જ મૂકેલી રખાય છે. લાકડાના કે ચંદનના સ્ટૂલમાં સકારાત્મક ઉર્જા હોય છે. તેમજ આ સ્થળ સ્વચ્છ અને શુદ્ધ હોય છે.
જ્યાં તમે મા દુર્ગાની મૂર્તિ અથવા ઘટ સ્થાપના સ્થાપિત કરવા માંગો છો તે સ્થાન સ્વચ્છ અને શુદ્ધ હોવું જોઈએ. જ્યાં મા દુર્ગાની મૂર્તિ અથવા ઘટ સ્થાપના મૂકવામાં આવે છે તે સ્થાન ગંદુ ન હોવું જોઈએ. વાસણમાં કાદવ અને ગંદુ પાણી ભરવું ન જોઈએ. નવરાત્રિમાં ઘટ સ્થાપના કર્યા પછી નવ દિવસ સુધી ઘરની બહાર ન નીકળવું. ઉપરાંત પૂજા અને ઉપવાસ વિધિ મુજબ જ આ કરવું જોઈએ. તેમજ મિત્રો, દક્ષિણ દિશામાં સ્થાપિત ન કરવો જોઈએ. ધાર્મિક વિધિઓ મુજબ ઘટ સ્થાપના કર્યા પછી નવ દિવસ સુધી મા દુર્ગાની મૂર્તિ ખસેડવી ન જોઈએ. વાસ્તુશાસ્ત્ર અનુસાર મા દુર્ગાની મૂર્તિ કે ઘટ સ્થાપના ઘરની દક્ષિણ દિશામાં ન કરવી જોઈએ. આ દિશા યમરાજની માનવામાં આવે છે. તેમજ નવરાત્રિ પૂજા સામગ્રીમાં પીળા અને લાલ રંગોનો ઉપયોગ કરવો જોઈએ. પીળો રંગ જીવનમાં ઉત્સાહ લાવે છે અને લાલ રંગ સુખ લાવે છે. તેમજ કાળા રંગોનો ઉપયોગ ન કરવો જોઈએ. કાળો રંગ ઘરમાં નકારાત્મક ઉર્જા લાવે છે અને નવરાત્રિ દરમિયાન સાંજે કપૂર પ્રગટાવીને આરતી કરવી જોઈએ. આનાથી નકારાત્મક ઉર્જા સમાપ્ત થાય છે, દેવી લક્ષ્મીનું આગમન થાય છે. નવરાત્રિ દરમિયાન ઉપવાસ કરનારા લોકોએ સ્વચ્છતા સંબંધિત ઘણા નિયમોનું પાલન કરવું જોઈએ. ક્યારેક એવી બાબતો બને છે કે જેના પર આપણું નિયંત્રણ હોતું નથી. નવરાત્રિના નવ દિવસોમાં જો સ્ત્રીને માસિક ધર્મ આવે તો પૂજા કેવી રીતે કરવી જોઈએ એના અંગે આખો ઉલ્લેખ તમને કરવામાં આવ્યો છે. તો ચાલો હવે આપણે જાણીએ. મિત્રો, જે સ્ત્રીઓને માસિક ધર્મની સમસ્યા હોય તેઓ ઉપવાસ રાખી શકે છે અને દુર્ગા સપ્તશતીનો શાંતિથી પાઠ પણ કરી શકે છે. તમને આ પાઠ યાદ ન હોય તો ઇન્ટરનેટ દ્વારા પણ તમે સાંભળી શકો છો. જો તમે ઈચ્છો તો તમે એકાંત જગ્યાએ બેસીને આ મંત્રનો જાપ કરી શકો છો. ધ્યાનમાં રાખો કે તમારે આ પાઠ સ્નાન કર્યા પછી અને સ્વચ્છ કપડાં પહેર્યા પછી જ કરવો જોઈએ. તો મિત્રો, આ માહિતી તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખી દેજો. તમને વિનંતી છે કે જો હજુ સુધી વિડીયોને લાઇક ન કરી હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. રાધે કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.